ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે અંકલેશ્વરના જીતાલી ગામથી શેખપુર તરફ જતા જીતાલી ગામ તળાવની પાળ ઉપર એક ઈસમ ગેરકાયદેસર હથિયાર લઈ વેચાણ કરવા નીકળ્યો છે. જે બાતમી આધારે એસઓજી પોલીસ ટીમની જીતાલી તળાવ નજીક પહોંચી સો મીટર ચાલી તળાવ નજીક માહિતી આધારિત ઈસમને કોર્ડન કરી તેની તલાશી લેતા તેની કમર પાછળ કપડામાં વીંટાળેલી પિસ્તોલ મળી આવી હતી. પોલીસે મૂળ યુપીના જોનપુર ભાવરાના નરેન્દ્રસિંગ રાજપૂતની અટક કરી હતી અને પિસ્ટલ દેશી હાથ બનાવટનું હોવા સાથે તેના પર અંગ્રેજીમાં મેડ ઈન ઈંગ્લેન્ડ લખ્યું હતું. જ્યારે પિસ્ટલ ખાલી હતી. દસ હજારની કિંમતની પિસ્ટલ કબ્જે કરી હતી. મૂળ યુપી અને હાલ સારંગપુરના મીરા નગર દુર્ગા માતાના મંદિર પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતા નરેન્દ્રસિંગ મૃત્યુંજયસિંગ રાજપૂતની ધરપકડ કરી તેના વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ રૂરલ પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. તેની પ્રાથમિક પૂછપરછમાં એક મહિના પૂર્વે તેના ગામ યુપી ગયો હતો, જ્યાં તેના બાજુના ગામમાંથી એક ઈસમ પાસેથી પાંત્રીસોમાં વેચાતી લીધી હતી અને તેને અહીં લઈ આવી વેચાણ કરવા માટે ગ્રાહક શોધી રહ્યો હતો.